આપી દો ભાઈ.
જય ખોડિયાર puri shak, દાનાભાઈ પુરી શાક વાળા તરીકે ઓળખાય છે.
દાનાભાઈ તરીકે ઓળખાય ને એ લોકો, દાનાભાઈ તરીકે ફેમસ છે. જો અત્યારે પબ્લિક અહીંયા હોય જ, ગમે ત્યારે આવો ને.
આપણે 22 વર્ષ થયા.
આ એક જ જગ્યાએ છે પહેલેથી જ.
હા, પેલા કોટરિયા નાખ્યા હતા. આજે 12 વર્ષ થયા અહીંયા જે રામનાથપરા શમશાનની સામે.
puri shak ખાવો ને રામનાથપરા એરિયામાં તો 22 વર્ષથી ફેમસ છે આ લોકો. જય ખોડિયાર puri shak અથવા તો દાનાભાઈ તરીકે ઓળખાય છે. રામનાથપરા સ્મશાન છે ને, આ સામે છે એ સ્મશાન, એની એક્ઝેક્ટ સામેની બાજુ અહીંયા મળે છે 30 રૂપિયામાં puri shak. તો કઈ રીતે બનાવે છે એ બધું આપણે આ વિડીયોમાં જોશું. લાઈક કરો. તો અહીંયા જો અત્યારે ચાલુ જ હોય ગરમા ગરમ puri shak. અત્યારે 1:30 વાગ્યા છે, કન્ટિન્યુ ચાલુ જ હોય. 30 રૂપિયા છે અત્યારે પ્રાઇસ. આ લોકોના પાર્સલ પણ એટલા જાય. આપણે કેટલા ટાઈમથી છે અહીંયા તમારે પૂરી શાકનું?
આપણે 22 વર્ષ થયા.
આ એક જ જગ્યાએ છે પહેલેથી જ.
હા, પેલા કોટરિયા નાખ્યા હતા. આજે 12 વર્ષ થયા અહીંયા જે રામનાથપરા શમશાનની સામે.
ઓકે, અને શું છે અત્યારે પ્રાઇસ કેટલી છે આપણે?
અટાણે 30 રૂપિયા પ્રાઇસ છે.
એમાં કેટલી પૂરી આવે?
7 પૂરી આવે, દાળ બટેટા, સેવ ટમેટાનું શાક છે, છાશ, પાપડ.
7. ઓકે, અને આપણે ટાઈમિંગ શું છે અહીંયા?
ટાઈમ છે સવારના 9થી રોંઢે 4 વાગ્યા સુધી.
કે 9થી 4 સુધી હોય, બરોબર?
હા, 9થી 4 સુધી સતત ચાલુ હોય.
રેડી.
પૂરી ગમે ત્યારે લાઈવ ગરમ ગરમ જ મળશે.
અને તમારો મોબાઈલ નંબર એક બોલી જાવ ને અહીંયાનો,
81 4000 9641.
અને એક્ઝેક્ટ લોકેશન એક બોલી જાઓ.
રામનાથપરા મુક્તિધામ એક્ઝેક્ટ સામે છે, આરએમસી ઝોન.
અને શું નામ છે આપણે રેકડીનું?
જય ખોડિયાર puri shak, દાનાભાઈ પુરી શાકવાળા તરીકે ઓળખાય છે.
દાનાભાઈ તરીકે ઓળખાય ને? આ લોકો દાનાભાઈ તરીકે ફેમસ છે. જો અત્યારે પબ્લિક અહીંયા હોય જ, ગમે ત્યારે આવો ને. ખોડિયાર puri shak નામ છે, પણ દાનાભાઈ પુરી શાક વાળા તરીકે ફેમસ છે. પુરી શાક પ્લેટના 30 છે અને પાપડના અને છાશના 10-10 રૂપિયા. આવી રીતે કન્ટિન્યુ ચાલુ છે.
હા ભાઈ, હાથ નાખી દીધો. ભાઈ, પેલા પાછળ શાકનું નહીં હાલો. આમાં બાર બાર આય બાર. હાલો, આપી દો ભાઈ. સાહેબ, પાપડ ઉતાર લો. હાલો, આપી દો. પાપડ દેવાનો. આ બે હાથ.
70.
હા, કયું શાક છે?
દાળ બટેકા.
દાળ બટાકા.
મરચાં કરી નાખેલી.
થઈ જાય ને પછી.
કોઈ નથી. ઉપલા બે સિંગલ, નીચલા બે 50 50 વાળા. એક બે બે ચાર એક પાપડ બાકી એક પાપડ એક.
બે પીસ ને.
હા, 100 રૂપિયા. સાગર, છાસ પાપડ.
હા,
કેટલી છે સાગર? સાગર.
આવી રીતે પ્લેટ આવે, પૂરી, શાક અને ડુંગળી ત્રણ, અને સાથે આવી જાય મરચું અને લીંબુ. આ બધું આવે 30 રૂપિયામાં. જનરલી મરચું કે એવું હોય પણ ડુંગળી ને લીંબુ ને આ બધી વસ્તુ આપતા ન હોય કે પૂરી શાકમાં, પણ એ પણ મળી જાય. અને બાકી છૂટકમાં તમારે છાશ ને પાપડ ને એવું જોતું હોય તો એના 10 રૂપિયા એક્સ્ટ્રા. જમવા માટે પ્રોપર બેઠક વ્યવસ્થા છે, અહીંયા ટેબલ વ્યવસ્થિત રાખેલા છે. અને તમારા ફેમિલી સાથે કે લેડીઝને જો આવવું હોય ને તો એના માટે એક અલગ છે. આ સાઈડ જે છે અહીંયા જે બધા ટેબલ છે ને આ ફેમિલી માટે અથવા તો લેડીઝને અલગથી જમવું હોય ને તો એ પણ થઈ જાય. બે વસ્તુ અવેલેબલ છે.
તો આપણે અહીંયા પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે. કોઈ નાના માણસને જમાડવા માટે જે પાર્સલ લઈ જાય છે, જે એ પ્રમાણે એક એક અલગ અલગ પાર્સલ કરી આપવામાં આવે છે. આરે વાટકા, જે ગરીબ માણસને જમવા માટે વાટકા ચમચીની ડીશોની વ્યવસ્થા પણ કરી રહી છે.
બધું આવી જાય એમ ને?
હા, બધી જ રસાવાળા બટેટા.
રસાવાળા બટેકા એમ ને?
આ શાક છે, સેવ ટમેટાનું શાક છે.
તમને એક્ઝેક્ટ લોકેશન બતાવી દઉં. આપણે વિજય પ્લોટમાં જે પશુ હોસ્પિટલ છે અને બાકી આ આરપી ભાલોડિયા કોલેજ છે ને, ત્યાં જ છે સર્કલમાં જ. આ સર્કલ છે મેઇન, ત્યાં જ એક્ઝેક્ટ આ ભાઈ ઊભા રહે છે. ધાર શક્તિ ફરસાણ નામ છે. તો કઈ રીતે બનાવે છે, શું છે પ્રાઇસ, કેટલી વસ્તુ રાખે છે, આ વિડીયોમાં જોશું. Let's roll. આપણે પૂરી શાકની એક નવી પ્લેસ લઈ આવ્યા છીએ. ભાઈ, હવે શું નામ છે તમારું?
હિતેનભાઈ.
હિતેનભાઈ. ને
ધારશક્તિ ફરસાણ.
આપણે કેટલા ટાઈમથી છે અહીંયા તમારું?
મારે અહીંયા 11 વર્ષ થયા, 11 11.5 વર્ષ.
11, 11:30. એક્ઝેક્ટ લોકેશન જણાવી દો ને વ્યુઅર્સને.
એક્ઝેક્ટ લોકેશન આવે વિજય પ્લોટ, પશુ દવાખાનાની બાજુમાં, બાજુમાં પશુ દવાખાનું છે.
ઓકે
આ પાછળ વિજય પ્લોટ, ભક્તિનગર અને મનહર પ્લોટ ત્રણેયની વચ્ચે આવે આ સર્કલ આવે પશુ દવાખાનાની બાજુમાં.
ઓકે રેડી. અને આપણે શું ટાઈમિંગ શું હોય છે તમારું?
સવારે 8થી 11 ગાંઠિયા, ખમણ, જલેબી હોય અને 11થી 1:30 પૂરી, રોટલી, થેપલા, સૂકી ભાજી, સેવ ટમેટા, બટેટાનું શાક હોય અને 5:30થી 9 સાંજના ટાઈમે ગાંઠિયા, જલેબીની ચિપ્સ હોય.
ફરતું ફરતું બધું આવી જાય એમ ને?
હા, બધી બધી વાનગી.
આપણે આ પૂરી શાકમાં શું પ્રાઇસમાં પ્લેટમાં કઈ રીતે છે?
40ની પ્લેટ આવે, 10 પૂરી અને એક શાક આવે. શાકમાં 3 શાક હોય, ત્રણમાંથી તમારે જે જોઈએ એ રીતનું હોય.
ત્રણ ઓપ્શન મળે.
3 ઓપ્શન મળે, સૂકી ભાજી, સેવ ટમેટા, બટેટાનું શાક મળે.
ઓકે, જનરલી ઓપ્શન ક્યાં ક્યાં હોય આપણે?
મેજોરિટી મારે જો ચાલુ હોય તો સૂકી ભાજી છે, બટેટા છે અને સેવ ટમેટા. સેવ ટમેટાનું માપે હોય પણ વધારે સૂકી ભાજી અને બટેટાનું શાક વધારે.
ઓકે, એ વધારે હોય એમ ને? આજે શું છે?
આજે ત્રણેય શાક છે, સૂકી ભાજી, સેવ ટમેટા અને બટેટા. તમને બતાવી દઉં.
ઓકે, આ પણ એક તમારું સારું કહેવાય કે પૂરી 10 આપો છો, બાકી 10 કોઈ આપતું નથી.
10 પૂરી અને એ પણ મસાલાવાળી મોરીની.
હા, સૂકી ભાજી
આ સૂકી ભાજીનું શાક આવે. આ શાક છે સેવ ટમેટાનું શાક છે.
રેડી,
અને આપણે બધાને ફેવરિટ જે હમણાંથી છે રસાવાળા બટેટા.
રસાવાળા બટેકા એમ ને? ઓકે, આવી રીતે. અને બાકી બધી વસ્તુમાં શું પ્રાઇસ છે આપણે?
થેપલા અને સૂકી ભાજી લ્યો તો 45ની પ્લેટ આવે, 3 થેપલા એક શાક આવે અને રોટલી લ્યો તો 4 રોટલી અને એક શાક આવે.
ઓકે, અને આપણે કેટલો ટાઈમ થયો આ જગ્યા તમારે?
મારે 11 વર્ષ થયા,
11 વર્ષ એમ ને? રેડી
2014નું સ્ટાર્ટિંગ છે.
તમારું કામ.
કયું શાક આપું?
અને અહીંયા લોકોને છે ને પાર્સલ એટલું હોય, લાઈવ જમવા વાળા માણસો પણ હોય અને પાર્સલ પણ એટલા જ હોય.
રેગ્યુલર ગ્રાહક જ વધારે. હાલો ભરી દો.
છાસમાં શું છે?
છાસના 10.
10 રૂપિયા.
મેજોરિટી મારે શું છે કે લેબર વર્ગ અને સ્ટુડન્ટ વર્ગનું વધારે, કોમર્શિયલ ઓછું, કોમર્શિયલ વધારે, રેસિડેન્ટ ઓછું,
સ્ટુડન્ટ અને આ લોકો ઇન્ડસ્ટ્રીમાંથી વધારે આવે લોકો.
રેગ્યુલર ગ્રાહક વધારે. અને ગાંઠિયા સવારે હોય, સાંજે હોય. એમાં બે સંભારા, ચટણી ને મરચા આપીએ.
ઓકે, બે.
જામનગરી સિસ્ટમ,
અચ્છા, જામનગરી સ્ટાઇલ છે એમ ને?
પાકો કાચો, બે સંભારા, ચટણી અને મરચા.
અત્યારે ચટણી મળી જાય જોવી હોય તો? નથી અત્યારે
અત્યારે તો નહીં હોય, અત્યારે બધું પેકઅપ થઈ ગયું હોય. હવે puri shak હોય.
હજુ આવી રીતે ચાલુ છે આ લોકોને પાર્સલનું એટલું છે. અને એક મોબાઈલ નંબર તમારો બોલી જાવ ને.
8866370185.
ઓકે.
હાલો, કેટલા? બે
અને આવી રીતે તમારે પૂરીની બદલે થેપલા જોતા હોય તો એ પણ મળી જાય ઓપ્શન. એમાં પ્રાઇસ શું કીધી આપણે થેપલાની ડીશમાં?
થેપલામાં 45ની પ્લેટ આવે, 3 થેપલા ને એક શાક આવે.
ઓકે, 45માં 3 થેપલા આવે, શાક.
અને રોટલી પણ હોય, એ બતાડી દઉં તમને. બટેટા એમાં કાંઈ જોઈ છે?
ખાલી.
હા.
આવતા જ આ બાજુથી લઈ આવતો. ઓકે. હોય આપણે રવિવારે એક દિવસ રજા હોય. puri shak આપણે સોમથી શનિ હોય, રવિવારે એક દી રજા હોય પૂરી શાકમાં.
ઓકે, સન્ડે puri shak ન હોય બાકી.
રવિવારે સવારે 8 થી 11 વણેલા ખમણ અને જલેબી ત્રણ વસ્તુ હોય. 11, 11:30 પછી રજા હોય.
ઓકે, સવારે 8થી 11 વચ્ચે.
8થી પછી આખો રજા હોય અડધો દી.
હા સાહેબ, હવે તમારી ડીશ જ લાગશે.
હાલો, હવે જેને જમવાનું હોય બધા
હાલો, 100 100 જગ્યા બેસી જાઓ. હાલો, અને પેલા પાર્સલ આ બાબલાને કરી દેજો. એ પણ સવારે 9 વાગ્યાના છે, એક કલાક પહેલાનો ઓર્ડર છે. બધી, હા, બધી પાર્સલ બાકી છે ને ઉભા. હાલો અંકલ, અહીંયા લગાડો પેલા એક પ્લેટ.
તમારે શું હતું?
puri shak કેટલા હતા? 200 શ્રીખંડ 130, 160, 100, 180.
હાજી, puri shak 50 rupees, 50 રૂપિયા. 7 પૂરી, શાક એક શાક, સલાડ, મરચા. એક પ્લેટ પહેલા અહીંયા લગાડી દેજો. હું તમને કહું. હાલો અંકલ, આ એક પ્લેટ આ બાજુ લગાડી દો. હાલો, એક ડીશમાં પાપડ. હાલો, મરચા કાઢી દેવો. આવી ગઈ? લાવ, અહીંથી દઈ દો. શાક આવી ગયો અંકલ, એ શાક દીને ને શાક. સાહેબ, તમે વીડિયો આવી જાય છે, આવી જાય છે, ભરત જાવેલ આવી જાય. તમારા શાક તૈયાર પડ્યા છે. બાપુજી, તમારો શું છે? ભાત. એટલે ટૂંકમાં રાજમા ચાવલ ને બે? અચ્છા, એવું હોય. પૂરી આવી નથી? હાલો, આપી દેવો. બેટા, મરચા સંભારો બે નાખો ને. પાપડ એક પાપડ નાખી દેજો. હા, અહીંથી દેજો. લાવ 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 લાવ. હાલો બેટા, ઉપર જો, તમારી જગ્યા ખાલી થાય છે. એ રાજુભાઈ, રાજમા ચાવલ કેટલા જો તો બેટા?
એમાં એક પેલા રાજમાં.
ખાવા ને રાજમા ચાવલ? રાજમા ચાવલ નથી જોતા ને? હા, તો વાંધો નહીં. હા હા હા, એક રાજમા ચાવલ બાંધીને અહીંયા દઈ દે દાસભાઈને.
હા હા, કાકા તમને કહી દીધું ને, કીધું ને. હવે મને હાલો બે પ્લેટ puri shak કાકાને, પછી બે રાજમા ચાવલ પાર્સલ, બે બે ઓલા ભાઈને. હા ભાઈ ભાઈ બે ઘણા. એટલે મેં પૂછ્યું ઓલા રોહન, રોહન કે નહીં. સાહેબ જરાક હાથ જલારામ. હા ફોન કર્યો તો? અચ્છા એવું હોય. ચાલો બેસો 5 મિનિટ. રાજમા ચાવલ તો વીમો નહીં હોય હો. રાજમા ચાવલ નહીં હોય, ખાલી તો એને ફોન બંધાઈ ગયો હોય. અહીંયા ભાઈ ની પૂરી શાક પૂછજે દાસભાઈ પૂછ. હા puri shak હોય પણ એમાં 15-20 મિનિટ વેઇટિંગ છે હાજી. હા હા ખુલ્લું જ છે, અમે 15-20 મિનિટ થઈ હો હજી. હા વાંધો નહીં વાંધો નહીં, હા ચાલુ જ છે. પૂરા થઈ ગયા, પૂરા હવ પૂરા થઈ ગયા. ખાવા હે ને એક મિનિટ બેસો, 15 મિનિટ લાગશે, ઉતાવળ નથી ને? હા તો બેહો બેહો. હાલો કોઈની પૂરી સિંગલમાં હોય તો મને બોલજો. ચાલ હાલ 5 પૂરી. આ પૂરી કોની છે?
ચાર પ્લેટનો.
4 પ્લેટ ને તોય થઈ જાય. કાકા તમારી પૂરી કેટલી છે? પૂરી
એક રાજમા.
એ નથી હો. 4 6 7 8 16.
હમણાં તમે બોલ્યા
આમાં એવું હોય રાજમા ચાવલ હું જોયા વગર કહી દીધો છે, પણ હાથ પતી ગયા હતા.
બે પ્લેટ જેવું છે એમ.
હા અહીં બે પ્લેટ હતું પણ ખાલી રાઈસ જોતા હોય એ પૂરા થઈ ગયા હો. આવું બરી હાલી જલ્દી જાઓ. હાલો કાકા, હાલો થાલો આવવા દેજો.
કરી દઈએ બેટા, કરી દઈએ, બધાને કરી દઈએ.
230, 230.
તમને એમ થતું હશે કે આ ભાઈને દઈએ, મને કેમ નથી દેતા? એ પણ સવારે 9 વાગે ના એક કલાક પહેલાનો ઓર્ડર છે તમારો, થઈ જાય.
એક કલાક પહેલાનો ઓર્ડર છે.
જો અમારે પૂરું હોય ને તો અમે ના પાડી દઈએ, પૂરું થઈ ગયું. આ ભાઈને કેમ કીધું ઉતાવળ નથી તો બેહો. હા, કોઈને મરચા એવું લાગે તો પછી આવજો. હા હા
5 શાક 40 પૂરી.
બેટા, એક છાશ, એક પ્લેટ puri shak, 80. હા સાહેબ, હા, હવે તમારી ડીશ જ લાગશે.
હાલો, હવે જેને જમવાનું હોય બધા થઈ જાય તો કમ્પ્લેટ
હાલો, 100 100 જગ્યા બેસી જાઓ. હાલો, અને પેલા પાર્સલ આ બાબલાને કરી દેજો. પૂરું. એ હા, એ હા ભાઈ, હા, હાલ બેસી જા જમવા. એ પેલા ઓલો ત્રણનું પાર્સલ કરી દઉં. હાલો, ખાલી થાય.
આવી ગયા 3 વર્ષ.
અંકલ ભેટા ડીશ રાખ ના ડીશ. હા છે ને 80, 100, 110. હેલો, સંભાળ ઘટ્યો ને બાંધેલો અંકલ. હેલો બેટા, 50 રૂપિયા. હાલો, પેલા અહીંયા પૂરી એક ચિકન દઈ દો. ફોન કોને કર્યું હતું તમે? કાકાને કર્યું હતું. કાકાને પૂછો તો જરાક તમારે તો છે.
પાપડ નાખો.
હાલો, પાપડ નાખું તો યાર તો.
નવો વખત એક રજા માંડ અમને મેળ આવતો એમાં તમે.